જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ સુરતની. Surat માંગરોળની પીપોદરા જીઆઈડીસીમાં આગની ઘટના બની છે. કાપડ વેસ્ટેજના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. ખુલ્લામાં રાખેલા કાપડના વેસ્ટેજના જથ્થામાં આગ લાગી છે. સુમિલોન fire એસએમસીના બે ફાયર ફાઇટર ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. તો આ સુરતની ઘટના, હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો Surat માંગરોળની પીપોદરા જીઆઈડીસીના છે કે જ્યાં ભીષણ આગ લાગી છે. કાપડ વેસ્ટેજનું ગોડાઉન જ્યાં ભીષણ આગની ઘટના બની છે. ખુલ્લામાં રાખેલા કાપડના વેસ્ટેજમાં આગ લાગી છે. સુમિલોન fire એસએમસીના બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા છે. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગને કાબૂ મેળવવાના સતત પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તો ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. તો સુરતની આ ઘટના, માંગરોળની જીઆઈડીસીમાં આગનો બનાવ બન્યો છે. કાપડના વેસ્ટેજના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. તો હાલમાં આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં મેળવવાના તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આગે ભીષણ સ્વરૂપ ધારણ કરી લીધું છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે આગ કેવી વિકરાળ છે. તો Surat માંગરોળની પીપોદરા જીઆઈડીસીના દ્રશ્યો છે જ્યાં કાપડ વેસ્ટેજના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે.